નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ ભવનાથ તળેટી. મહાશિવરાત્રિ મેળાની તૈયારી થઈ રહી છે 2025. તો ચાલો મારી સાથે. કાલથી શરૂ થનાર શિવરાત્રિનો મેળો અને અહીં આપણે ગિરનાર દરવાજાથી બાઇક દ્વારા ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને કેવી તૈયારી છે, શું છે તે આજે નિહાળશી. મેળામાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અહીં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અહીં તમે ગિરનાર દરવાજા આવો ત્યાં જ તમારે જો તમારી પાસે પ્લાસ્ટિકની બેગ અથવા થેલી કે કાંઈ બીજું હોય તો ત્યાં જ તમારે પ્લાસ્ટિક જમા કરાવવાનું રહેશે. મેળાની અંદર એક પણ વસ્તુ પ્લાસ્ટિકની લઈ જવાની રહેતી નથી. શિવરાત્રિના મેળાને મિની મહાકુંભનો દરજ્જો અપાયો છે. અહીં ઘણા બધા સાધુ સંતો અહીં સ્નાન માટે પધારે છે. ભવનાથ મંદિર અને અન્ય અખાડાઓમાં 22 ફેબ્રુઆરીથી ધ્વજારોહણ થશે અને ત્યારથી જ મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થઈ જશે. શિવરાત્રિ મેળાનું ધ્વજારોહણ બાદ અહીં પાંચે પાંચ દિવસ અહીં અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે અને 5 દિવસ બાદ રાત્રે સાધુ સંતોના સ્નાન બાદ અહીં મેળાની પૂર્ણાહુતિ હોય છે. અહીં તમારે આવવા માટે બસ અથવા રિક્ષાથી તમે અહીં આવી શકો છો અને તમારું જો પર્સનલ વાહન હોય તો પાર્કિંગના અહીં રૂટ મુજબ તમે ત્યાં જ પાર્કિંગ કરી શકશો અને ટ્રાફિકમાં સહયોગ આપી શકશો. શિવરાત્રી મેળો 2025 22/2થી 26/2 સુધી તમે શિવરાત્રિ મેળાનો લાભ લઈ શકશો.
હર હર મહાદેવના નાદ સાથે કાલે ભવનાથ ગુંજી ઉઠશે અને ભજન અને ભોજનનો આનંદ અહીં ઘણા લોકો લઈ શકશે. અહીં અન્ન ક્ષેત્રની ખૂબ જ સારી રીતે તૈયારી થઈ રહી છે. જુનાગઢથી તમે જો બસમાં તમે આવો છો તો અહીં શિવરાત્રિ મેળાનું આ બસ સ્ટોપ છે. આજુબાજુના ઘણા બધા લોકો અહીં વેપાર માટે તેમની જગ્યા અહીં ફૂટપારી ઉપર જ તેમનો શોપ લગાવતા હોય છે. મિત્રો, આપણે હવે ભવનાથ મંદિર તરફ જઈ રહ્યા છીએ અને ખૂબ જ સારી એવી તૈયારી ચાલી રહી છે. શિવરાત્રિ મેળામાં તમે અહીં આવો તો અહીં તમને ભોજન વ્યવસ્થા ખૂબ જ સારી અને સરસ વ્યવસ્થા મળશે. મિત્રો, અહીં શિવરાત્રિ દરમિયાન પોલીસની ખૂબ જ સારી એવી વ્યવસ્થા હોય છે અને અહીં તમે અન્નક્ષેત્રમાં રાત્રિ રોકાણ પણ કરી શકો છો અને ભોજન પણ ત્યાં જ લઈ શકો છો. બધું જ ફ્રી ઓફ હોય છે અને રાત્રે તમે ભજન સંતવાણીની આનંદ પણ તમે લઈ શકો અહીં. અહીં દિવસ દરમિયાન પણ તમે ભજન કીર્તન અને ભક્તિમય વાતાવરણમાં અહીં તમે ખૂબ જ આનંદ લઈ શકશો.
મિત્રો, અહીં શિવરાત્રિ મેળાનું ધ્વજારોહણ થયા બાદ ટ્રાફિકને હિસાબે તમે અહીં મેળાની અંદર તમારું બાઇક, રિક્ષા કે કાર અહીં તમે અંદર લઈ નહીં જઈ શકો. તે માટે ગિરનાર દરવાજા આજુબાજુ અલગ પાર્કિંગ બનાવેલું છે, ત્યાં તમારું પર્સનલ વાહન તમારે ત્યાં પાર્ક કરવાનું હોય છે. શિવરાત્રિના મેળા દરમિયાન અહીં પાંચે પાંચ દિવસ અન્ન ક્ષેત્રની સેવા ચાલુ જ હોય છે. અહીં જૂનાગઢના સેવાભાવી અને બહાર ગામથી ઘણા બધા લોકો અહીં અન્નક્ષેત્ર ચલાવે છે. ખૂબ જ સારી એવી તૈયારી અહીં થઈ રહી છે અને ખૂબ ઝડપથી અહીં તૈયારી બધી ચાલી રહી છે. અહીં ઘણા બધા અન્નક્ષેત્ર અહીં હોય છે અને 5 દિવસ દરમિયાન ઘણા બધા શિવરાત્રિના મેળામાં અહીં યાત્રાળુઓ, દર્શનાર્થી, શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં આ મેળાનો લાભ લેતા હોય છે. શિવરાત્રિ હોય ત્યારે અહીં રાત્રિના સ્નાન માટે સાધુ સંતો જે તેમની રવેડી લઈને અહીં સ્નાન માટે આવતા હોય છે, તે રૂટ ઉપર આપણે આવી ગયા છીએ. સાધુ સંતોના અહીં ધૂણા અહીં તૈયાર થઈ ગયા છે અને સાધુ સંતો અહીં આસન લગાવીને બેઠા હોય છે, તે તમે જોઈ રહ્યા છો.
મિત્રો, હવે આપણે ભવનાથ મંદિર તરફ જઈ રહ્યા છીએ. અહીં જ શિવરાત્રિના રાત્રિના સમયે અહીં જ અંદર મંદિરની અંદર સ્નાન માટે સાધુ સંતો જતા હોય છે. મહાશિવરાત્રિનો મેળો મિની કુંભ તરીકે પણ ઓળખાય છે. અહીં ઘણા બધા સંપ્રદાયના સાધુ સંતો અને અખાડાના સાધુ સંતો જ્યારે ધ્વજારોહણ થશે ત્યારે અહીં તેમના ધૂણામાં તમે કાલથી તેમના દર્શન કરી શકશો. અહીં ઘણા બધા જાહેર અન્નક્ષેત્ર તો આજથી જ શરૂ થઈ ગયા છે અને બહારથી આવતા વેપારીઓ નાના મોટા તેઓ અહીં ફૂટપારી ઉપર ઘણી બધી વસ્તુઓ વેચતા હોય છે. અહીં નાના બાળકોથી લઈ અને મોટા માટેની વસ્તુઓ અહીં ઘણી બધી મળતી હોય છે. અને આ મેળામાં તમારે ચાલીને જ બધી જગ્યાએ તમારે દર્શન માટે અથવા તમારે કોઈ વસ્તુ લેવી હોય તે માટે ચાલવાનું જ રહેશે. અહીં અખાડામાં સાધુ સંતો અહીં પધારી રહ્યા છે અને શિવરાત્રિના 5 દિવસના મેળા દરમિયાન અહીં જ તેઓ રહે છે અને અહીં જ બધાને દર્શનનો લાભ આપે છે.
અને બધા સાધુ સંતો માટે અલગ અલગ ધૂણાની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે, જેથી દર્શન કરવામાં કોઈ શ્રદ્ધાળુઓને કાંઈ તકલીફ પડે નહીં. શિવરાત્રી મેળો 2025 ખૂબ જ સારી એવી તૈયારી તમે જોઈ રહ્યા છો અને ઘણા બધા યાત્રિકો આજથી પણ અહીં તમને ભવનાથમાં જોવા મળી રહ્યા છે. જે લોકો આ મેળામાં કાલથી જ આવવાના હોય અને અહીં 5 દિવસ રહેવાના હોય તે લોકો કોમેન્ટમાં લખો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તમે જોઈ શકો છો, સંપૂર્ણ વિના મૂલ્યે અન્નક્ષેત્ર અહીં ચાલતા હોય છે અને ત્યાં ઘણા બધા યાત્રિકો, શ્રદ્ધાળુઓ અહીં ભોજન પણ સારી રીતે લેતા હોય છે. મિત્રો, આ શિવરાત્રિ મેળાનો રૂટ હતો અને આપણે બાઇક દ્વારા ખૂબ જ સારી રીતે ત્યાંના વ્યૂ આપણે જોયા. જો તમે અહીં આવો તો તમે જરૂરથી કોમેન્ટ કરજો અને ખૂબ સારી રીતે તમારી યાત્રા 5 દિવસની સફળ રહે. મિત્રો, અહીં શિવરાત્રિ મેળા દરમિયાન જો તમે તમારા નાના બાળકો અથવા મોટી ઉંમરના વ્યક્તિને તમે અહીં લઈ આવો છો તો ટ્રાફિક ના હોય ત્યારે તેમને મેળાના દર્શન કરાવો. મિત્રો, આજે તમે શિવરાત્રિ મેળાના ઘણા બધા તૈયારીના વ્યૂ જોયા અને જો કાલથી તમે ધ્વજારોહણ થયા બાદ 5 દિવસના વીડિયો જો તમારે જોવા હોય તો તમે કોમેન્ટમાં લખો.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.